સમાચાર વિસ્તારથી જોઈશું. જૂનાગઢના બાંટવા-સરાડિયા રોડ પર લૂંટની ઘટના પ્રકાશમાં આવી રહી છે. અમદાવાદની કલા ગોલ્ડ પેઢીના કર્મચારીને લૂંટી લેવાયો છે. અજાણ્યા શખ્સોએ રોકડ સહિત અંદાજે 1 કરોડથી વધુની લૂંટ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે ઘટનાની તપાસ હાથ ધરી. પોલીસે વિવિધ સ્થળોએ નાકાબંધી કરી લૂંટારુઓને પકડવા માટેની કવાયત તેજ કરી છે. પોલીસે વિવિધ સ્થળોએ હાલ તો નાકાબંધી કરી છે અને જે લૂંટારૂ છે તેને શોધવા માટેની કવાયત તેજ કરવામાં આવી છે. જૂનાગઢના બાંટવા-સરાડિયા રોડની આ ઘટના છે. લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. અમદાવાદની કલા ગોલ્ડ પેઢીના કર્મચારીને લૂંટાયો છે. અજાણ્યા શખ્સોએ રોકડ સહિત અંદાજે 1 કરોડથી વધુની લૂંટ ચલાવી છે. જોકે આ સમગ્ર મામલાને લઈને ક્રાઇમ બ્રાન્ચે ઘટનાની તપાસ જે છે તે હાથ ધરી છે. સંવાદદાતા જય જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. જય, રોડ જે છે બાંટવા-સરાડિયા રોડ, ત્યાં લૂંટની ઘટના સામે આવી રહી છે. શું આખો આ મામલો હતો? કઈ દિશામાં તપાસ ચલાઈ રહી છે?
જી તોરલ, ખાસ કરીને જણાવી દઉં કે જે બાટવા જે સરાડિયા જે રોડ ઉપર છે ત્યાં રાત્રિના જે શંકાસ્પદ લૂંટ થઈ છે. આ લૂંટને કારણે જે અમદાવાદના જે કલા ગોલ્ડ નામની પેઢીના જે માણસો તે એને છરી બતાવી અને લૂંટ કરવામાં આવી હતી. રોકડ અને સોનું સહિત અંદાજે 1 કરોડથી વધુની લૂંટ થવા પામી છે. ત્યારે એસપી સહિત જે પોલીસ કાફલો હતો તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મોડી રાત સુધી આને ઘટનાને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચ તથા જે એસઓજી, ડોગ સ્ક્વોડ સહિતની જે ટીમો હતી તેને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જુનાગઢ જિલ્લામાં નાકાબંધી પણ કરવામાં આવી હતી. ત્યારે એક બાજુ વાત કરવામાં આવે તો જે આ જે વેપારી હતા તે કુતિયાણા જે વેપારી હતા તેને ત્યાં સોનું બતાવવા ગયા હતા અને તેના પણ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અને હાલ જે સમગ્ર ઘટનાને લઈને 3 ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ થવા પામી છે અને હાલ સમગ્ર ઘટનાને લઈને પોલીસ તપાસ ચાલુ છે. જી,
ધન્યવાદ.